ગુજરાતી જનરલ નોલેજ. પ્રશ્ન 1, શહીદે આઝમ ઉપનામ કોનું છે? જવાબ ભગતસિંહ. પ્રશ્ન 2, બનારસ હિન્દુ યુનિવર્સિટીના સ્થાપક કોણ છે? જવાબ મદન મોહન માલવિયા. પ્રશ્ન 3, જૈન ધર્મના વાસ્તવિક સ્થાપક કોણ છે? જવાબ મહાવીર સ્વામી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. પ્રશ્ન 4, you can win ના લેખક કોણ છે? જવાબ શિવ ખેરા. પ્રશ્ન 5, ડિસ્કવરી ઓફ ઇન્ડિયાના લેખક કોણ છે? જવાબ જવાહરલાલ નહેરુ. પ્રશ્ન 6, એસબીઆઈના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ અરુંધતી ભટ્ટાચાર્ય. પ્રશ્ન 7, ગુજરાતનો ઇતિહાસના લેખક કોણ છે? જવાબ પ્રાણલાલ એદલજી ડોસા. પ્રશ્ન 8, રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પુરસ્કાર કયા વર્ષમાં મળ્યો હતો? જવાબ 1913માં. પ્રશ્ન 9, માત્ર એક જ રાજ્ય સાથે સરહદ ધરાવતા રાજ્યો કેટલા છે અને કયા કયા છે? તો બે રાજ્યો છે, સિક્કિમ અને મેઘાલય, કે જે એક જ રાજ્ય સાથે સરહદ ધરાવે છે. પ્રશ્ન 10, ભારતનો નેપોલિયન ઉપનામ કોને આપવામાં આવ્યું છે? જવાબ સમુદ્રગુપ્ત. પ્રશ્ન 11, પ્રથમ મહિલા ફોટોગ્રાફર કોણ હતા? જવાબ હોમાઈ વ્યારાવાલા. પ્રશ્ન 12, અરબ સાગરની રાણી ઉપનામ કોને આપવામાં આવ્યું છે? જવાબ કોચી. પ્રશ્ન 13, દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર કોને કહેવાય છે? જવાબ કોઇમ્બતુર. પ્રશ્ન 14, સિટી ઓફ પર્લ્સ કોને કહેવાય છે? જવાબ હૈદરાબાદ. પ્રશ્ન 15, ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? જવાબ અમૃતલાલ ઠક્કર. પ્રશ્ન 16, સૌથી ઊંચો ડુંગર કયો છે? જવાબ કાળો ડુંગર. પ્રશ્ન 17, ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતા? જવાબ સામંતસિંહ. પ્રશ્ન 18, લોકટક સરોવર ક્યાં આવેલું છે? જવાબ મણિપુર. પ્રશ્ન 19, લોહીની સગાઈના લેખક કોણ છે? જવાબ ઈશ્વર પેટલીકર. પ્રશ્ન 20, રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? જવાબ જૂનાગઢમાં. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.